તો ખેડૂતોને પાક નુકસાની સહાય મામલે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 7 નવેમ્બરે ખેડૂતો માટે કૃષિ સહાય પેકેજની જાહેરાત થઈ હતી. 10,000 કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી હતી અને હવે વિગત એ છે, સહાય માટે ખેડૂતો ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી શકશે. આવતીકાલથી એટલે કે 14 નવેમ્બર શુક્રવારથી ખેડૂતો ઓનલાઈન પોર્ટલ પર અરજી કરી શકશે અને જે ખેડૂતોનો સર્વે થયો નથી એ ખેડૂતો પણ આ અરજી કરી શકશે. સહાય માટે તેમણે VCE અથવા તો VLEની મદદ લેવાની રહેશે. એઓ આ અરજી માટે તેમને મદદરૂપ થશે. જે વેબસાઇટ છે તેના પર જઈને અરજી કરી શકાશે. 7 નવેમ્બરે પાક નુકસાની સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી અને હવે આવતીકાલથી રજીસ્ટ્રેશન શરૂ થયું છે. ખેડૂતો અરજી કરી શકશે.
એ મુશ્કેલી દૂર કરવા માટે ડબલ એન્જિન સરકારના કારણે આપણે 10,000 કરોડ રૂપિયાનું બજેટ આપણે આપી શક્યા છે. અને આ મુશ્કેલી એવી નથી કે ભાઈ આપણે તમને બધું જ આપી દીધું છે, ખેડૂતને એવા ભાવ સાથે નથી, પણ ટેકો થઈ જાય. આપણે નથી કહેતા કોઈ ખાલી હિંમતથી એમ આપણને કહે ને કે અમે તમારી સાથે છે, તોય મુશ્કેલીમાં આપણે ઘણું બધું એ મુશ્કેલીમાંથી બહાર નીકળીને આગળ વધી જતા હોઈએ છીએ. તો આ પણ એક તમને મુશ્કેલીમાં તમારી સાથે સરકાર ઊભી છે એ ભાવ સાથે આ પેકેજ આપ્યું છે. અને હમણાં જીતુભાઈ ક્લિયર કરી દેશે કે કદાચ કાલથી જ ફોર્મ ભરાવાના ચાલુ થાય એ પ્રમાણેની જાહેરાત હમણાં જીતુભાઈ કરી દેશે.
આજ અંગે વિગત આપશે અમારા આઉટપુટ મુફદ્દલ કપાસી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
બિલકુલ, જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે રાજ્ય સરકારે, એમાં કેટલાક ખેડૂતો એવા પણ છે કે જેમના વાડી વિસ્તારમાં સર્વે નથી થઈ શક્યો. આવા જે ખેડૂતો છે કે જેમને, કેમ કે રાજ્ય સરકારે જે આંકડો જાહેર કર્યો હતો એ મુજબ 251 તાલુકાના 16,500થી વધારે ગામમાં નુકસાન થયું છે અને એમાં બની શકે કે જેટલા સમયગાળામાં સર્વે કરવામાં આવ્યો એટલે બહુ સ્વાભાવિક છે કે કેટલોક વિસ્તાર અથવા તો કેટલાક વાડી ખેતર એમાં બાકી રહી ગયા હશે. આ તમામ માટે આ ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે krp.gujarat.government.in છે. આ પોર્ટલ પર ખેડૂતો 15 દિવસ માટે, આગામી 15 દિવસ માટે અરજી કરી શકશે, જેમાં એમણે પોતાની જે નુકસાન છે એની માહિતી આપવાની છે. VCE અને VLE ની મદદ લઈને પણ આ અરજી કરી શકાશે અને ખેડૂતો પોર્ટલ પર જાતે પણ આ અરજી કરી શકે છે. આમ 9,815 કરોડનું પેકેજ છે, પણ જે ખેડૂતોનો સર્વે નથી થયો એ પણ અરજી કરશે અને એની જો પાત્રતા હશે તો એમને પણ સહાય મળશે. એટલે એ રીતે પેકેજ 10,000 કરોડથી ઉપર જઈ શકે છે. પણ સરકારનો અભિગમ એવો છે કે જેટલા સમયગાળામાં સર્વે થયો છે એમાં બનવા પાત્ર છે કે કેટલાક ખેડૂત મિત્રો બાકી હોય તો એ આ અરજીની મદદથી પોતાનું જે નુકસાન છે એની જાણકારી આપી શકશે. અને પ્રતિ હેક્ટર જે રાજ્ય સરકારે મર્યાદા નક્કી કરી છે 22,000ની અને હેક્ટરની મર્યાદા 2 હેક્ટરની છે, એટલે વધુમાં વધુ 44,000ની સહાય થઈ શકે છે. આ માટે કેવી રીતે અને ક્યાં અરજી કરવી એની વિગતો પણ અમે આપને જણાવી રહ્યા છીએ, જે સ્ક્રીન ઉપર છે એના આધારે એ પોર્ટલ ઉપર અરજી થઈ શકશે. જરૂરી વાત એ છે કે જે પણ અરજદાર અરજી કરે એ તારીખે ખાતા ધારક હોવો જરૂરી છે અને એની પાસે ગામ નમૂના નંબર 8 અ કે 7/12 હોવો જરૂરી છે અથવા તો તલાટીનો વાવેતરનો દાખલો હોવો જરૂરી છે. આ સિવાય જે બીજી વિગતો માગશે જ્યારે અરજી કરવામાં આવશે ત્યારે આધાર, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર અને IFSC code ધરાવતી અને નામ ધરાવતી બેંક પાસબુકની એક કોપી જોઈશે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.